બારડોલી surat જિલ્લાના બારડોલી ખાતે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના અધ્યક્ષસ્થાને બાર જૂન બારડોલી દિનની સર્વત્ર ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાર રેલી, વૃક્ષારોપણ સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા.
બાર જૂન ઓગણીસો અઠ્ઠાવીસના રોજે સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાની હેઠળ બારડોલી સત્યાગ્રહ કરવામાં આવ્યો હતો. અંગ્રેજો સામેની સીધી લડતમાં ખેડૂતોનો વિજય થયો હતો, જેની યાદમાં વર્ષ બે હજાર સત્તરથી બાર જૂનના દિનને બારડોલી દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે, જેની શરૂઆત ઈશ્વરભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી. આ અવસરે બારડોલી નગરપાલિકાના કોર્પોરેટરો તેમજ અગ્રણીઓ દ્વારા રાજમાર્ગ પર છન્નું વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજે બારમી જૂન બે હજાર ચોવીસ એટલે કે છન્નું બારડોલીમાં દિન. આજે બારડોલી વિધાનસભા મત વિસ્તારના સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા પદાધિકારીઓ દ્વારા આજે બાબેન તળાવથી સરદાર સાહેબની પ્રતિમાથી લઈને બારડોલી સુગર ફેક્ટરી, ડોક્ટર દયારામ પટેલ માર્ગ થઈને ડોક્ટર સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેશન રોડથી આ છન્નું કારની આ કાર રેલી આજે સરદાર નગરી બારડોલી નગરપાલિકા સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસે પૂર્ણ થઈ છે. અને છન્નુમો બારડોલી દિન હોવાના કારણે છન્નું કાર સાથેની કાર રેલીનું અમારું આયોજન હતું, પરંતુ અંદાજે દોઢસો જેટલા કારમાં સૌ કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો. અને આજે બારમી જૂન બારડોલી દિનની તમામને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આ બારડોલીની ધરતી ઉપરથી ઓગણીસો ને અઠ્ઠાવીસમાં સરદાર વલ્લભભાઈ પટેલે અંગ્રેજોની સામે ના કરની લડતમાં વિજય મેળવ્યા બાદ બારમી જૂન ઓગણીસો ને અઠ્ઠાવીસના દિવસે બારડોલી દિનની ઉજવણી કરી હતી. તેના ભાગરૂપે આજે છન્નુમાં બારડોલી દિનની ઉજવણીઓ થઈ રહી છે. અને આજે રાત્રે સાડા આઠ કલાકે આપણા આદરણીય વક્તા શ્રી જય વસાવડાજી અને ભાવિન શાસ્ત્રીજી દ્વારા સ્વરાજ આશ્રમ મુદિત પેલેસની સામે હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે એક ખૂબ મોટો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે અને એ કાર્યક્રમ બારડોલી નગરપાલિકા દ્વારા આયોજિત કાર્યક્રમ છે અને એ કાર્યક્રમમાં પણ સૌ નાગરિકોએ ભાગ લેવા આજે અમે બારડોલી નગરપાલિકા વતી હું નિમંત્રણ પાઠવું છું અને સૌને બારડોલી દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
સાથે જ ભવ્ય છન્નું કાર રેલી સહિત દિવસભર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. Suresh Rathod, Hind T V news, Bardoli.